ભાવનગરના કુંભારવાડામાં બાનુબેનની વાડી શેરી નંબર ચારમાં રહેતા શખ્સને ધોકા વડે માર માર્યો હોવાની પોલીસ ફરિયાદ બોરતળાવ પોલીસ સ્ટેશનમાં એક શખ્સ વિરુદ્ધ નોંધાવવામાં આવી છે. બોરતળાવ પોલીસ સ્ટેશનમાં અરવિંદ ધીરુભાઈ બારૈયાએ એવા મતલબની ફરિયાદ નોંધાવી હતી કે તેમના પત્ની શીતલબેન તેમના ઘર સામે રહેતા મંજુબેનને લોનનો હપ્તો આવતીકાલે હોય તેની વાત કરતા રાત્રિ દરમિયાન મંજુબેનનો પુત્ર સંજય વાલજી મકવાણાએ આવીને બોલાચાલી કરી અરવિંદભાઈને ધોકા વડે માર મારતા પગમાં ભારે ઈજા થઈ હોવાથી સરટી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. નોંધાયેલી પોલીસ ફરિયાદ બાદ પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે.
નામ?
અરવિંદભાઈ ધીરુભાઈ બારીયા, કુંભારવાડા બાનુબેનની વાડી, શેરી નંબર ચાર, પ્લોટ નંબર ત્રણ.
ક્યાં રહેવાનું? શું બનાવ બન્યો હતો?
હે, બન્યું કાંઈ નહીં.
શું બન્યું હતું?
એને હપ્તાનું કીધું તો એને મમ્મીને જ કીધું હતું કે કાલે હપ્તાની તારીખ છે, છેલ્લો હપ્તો છે, ભરી જાય છે, બરોબર. તો એ પીધેલો હતો. આ કાણું જેમ તેમ મારા ઘરનાને કહેવા મળ્યો તો મારા ઘરનાને આવીને એટલે છે ને મારા મારી કરવા માંડ્યો. હું ના બહાર ખાટલામાં સૂતો હતો, હું ગયો ને સીધો મને માર્યો ને સીધો મારા પગ જ આખો ફ્રેક્ચર કરી ગયો. ફ્રેક્ચર નહીં, આમ નોકરી કરી કાઢ્યો છે. ઓપરેશન બે આવવાના છે અને આજે પોલીસ વાળા આવે ને તે ફ્રેક્ચર લખી ગયા છે. ઓપરેશન કરવાનું છે જે એમ નથી લખ્યું. અને હજી તો ભાઈ ઘરે રખડે છે.
મારનારનું નામ આવડે છે તમને?
હા, સંજય વાલજી મકવાણા, એક જ જણો હતો.
એક જણા જ હતા.
મારે કોઈ તો બોલા ચાલી જ નથી થઈ.
ઘેરે રખડે, એને પકડવાય નથી જાતા.